ગુજરાત ટિમ્બર ફેડરેશન દ્વારા માર્ગદર્શન દ્વારા જે પાટણ જિલ્લાની અમારી મિટિંગ થઈ હતી વૃક્ષ વિના મૂલ્ય રોપા વિતરણની, અને અમે ચાણસ્મા તાલુકા અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રવિવારના અમે સાત ગામડા અને બે ચાણસ્મા શહેરની એરિયામાં આ વિના મૂલ્ય રોપાનું આયોજન કર્યું છે. બધા અમારો મૂલ્ય છે ખેડૂતોને પ્રોત્સાહિત કરવાનો અને જેમ બને એમ ખેડૂતો રોપા વાવી અને વૃક્ષ ઉછેર થાય એવો અમારો પ્રયાસ છે. એમાં ગામડામાં છે ચાણસ્મા શહેર, ચાણસ્મા ચાર રસ્તા, વડાવલી, જીતોડા, સેધા, ખારી ગારિયાલ, ભાટસર, મલ્લોપ, આ સાત ગામડામાં અમે ટોટલી કામ કરી રહ્યા છીએ વિના મૂલ્યે રોપાનું. તે દ્વારા જેમ બને એમ વધારેમાં વધારે રોપા ખેડૂતો કને પહોંચે અને વડાપ્રધાનની આપણો એક લક્ષ્ય છે કે ઘરે ઘરે જઈ એક રોપો વાવો, એવું લક્ષ્યાંક ઉપર અમે ઘરે ઘરે જઈને લોકોને રોપા વિના મૂલ્યે રોપા વિતરણ કામ કરી રહ્યા છીએ. ધન્યવાદ.